તાપી જિલ્લાના 40 ગામોમાં સરકારશ્રીના નાણાં પંચના અનુદાનના નાણાંની ઉચાપત અને ખાયગી કરવા બદલ જવાબદાર તમામ ભ્રષ્ટાચારીઓ સામે કડક કાયદાકીય કાર્યવાહી કરી પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એસીબી અને સીટની તપાસ કરી ભ્રષ્ટાચારીઓને સજાની માંગ કરવામાં આવી. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના 40 ગામોમાં સરકારશ્રી દ્વારા ગામોના વિકાસ અને લોકોની પાયાની જરૂરિયાત અર્થે કરોડો રૂપિયાના અનુદાનોની ફાળવણી કરવામાં આવી હતી. 14માં અને 15માં નાણાંનો વાલોડ તાલુકા, જિલ્લા તાપીના 40 ગામોમાં ઇજારદારો અને અધિકારીઓના મેળાપીપળામાં ઉચાપત કરી મોટા પાયે ખાયકી કરી હોવાનું પ્રથમ દ્રશ્ય જાગૃત અને દેશપ્રેમી ગ્રામજનોના ધ્યાને આવેલ છે. E.Gram Swaraj port applications પરથી અમોએ વાલોડ તાલુકાના 40 ગામોને મળેલ સરકારી અનુદાનોને લઈ દર્શાવેલ કામોને લઈ માહિતી મેળવી છે, જેમાં સીધો અને સંપૂર્ણ રીતે ભ્રષ્ટાચાર ઉજાગર થાય છે. ગ્રામ પંચાયતમાં હાથ ધરવાના કામો માટે કોઈ ગ્રામસભા બોલાવી નથી કે ઠરાવો પાસ કરેલ નાણાં પંચના હાથ ધરવાના કામો માટે સરકાર નિર્દિષ્ટ કરેલ સક્ષમ સત્તા અધિકારી પાસે કોઈ તાંત્રિક મંજૂરીની કાર્યવાહી કરવામાં આવેલ નથી. કામના અમલીકરણ માટે સરકાર દ્વારા આપેલ સૂચના અને નિયમોનો અનાદર કરી કામના સ્થળે જાહેર જનતાની જાણકારી માટે વિગતવાર કામનું વર્ણન, અંદાજિત રકમ, સદર અનુદાન તેમજ વર્ષ દર્શાવતી તકતી પણ મૂકવામાં આવેલ નથી. સ્થાયી કામોને બદલે પેવર બ્લોક અને ડ્રેનેજ જેવા અસ્થાયી કામોના ડુપ્લિકેશન કરી ગામના વિકાસના લાખો રૂપિયા ઉચેટી લીધા હોવાનું સ્પષ્ટ જણાઈ આવે છે. ચૂકવણી કરેલ વાઉચરના કામો અંગેના પીડબ્લ્યુડીના મેન્યુઅલ મુજબ કોણે માપ પોથીમાં નોંધ્યા છે? કમ્પ્લિકેશન સર્ટિફિકેટ કોણે આપ્યું? આની તપાસ થવી જરૂરી છે. મજૂરી કામોને આવરી લેતા અસ્થાયી કાર્યોને ખેત વિહોણા સ્થાનિક મજૂરોને આજીવિકા આપી મનરેગા કામો કરાવવાના બદલે તાલુકાના ચોક્કસ એવા એકના એક ઠેકેદારના નામે સાંઠગાંઠ કરી સરકારી અનુદાનના નાણાં હડપ કરી લેવાનો ખેલ ખેલાઈ રહ્યું હોવાનું દેખાઈ રહ્યું છે. આવા ભૂતિયા ઠેકેદારોની એક સાથે લાખો રૂપિયાના કામો કરી શકવાની આર્થિક, તાંત્રિક તેમજ બાંધકામના મજૂર કાયદાના અમલીકરણની ક્ષમતા બાબતે પણ સરકાર સંબંધિત ઇન્કમટેક્સ, જીએસટી, ભૂસ્તર તેમજ લેબર ખાતાઓને ધ્યાને લેવડાવી સઘન તપાસ કરાવવાની માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અને જો આ સમગ્ર ઘટનામાં એસીબી અને સીટની કમિટીની તપાસ કરી જવાબદારો પર કાર્યવાહી કરવામાં ન આવે તો આવનાર દિવસોમાં કપડાં કાઢી નગ્ન પ્રદર્શન કરવાની ચીમકી આપવામાં આવી છે. ત્યારે નવા આવેલા તાપી જિલ્લા વિકાસ અધિકારી, જૂના તાલુકા વિકાસ અધિકારી વીએન સહાની જેમ નિષ્પક્ષ અને કોઈ પણ રાજકીય દબાણમાં આવ્યા વગર કાર્યવાહી કરે છે કે પછી પોતાની ખુરશી સાચવવા રાજકીય દબાણને વશ થઈ આંખ આડા કાન કરે છે, તે આવનાર દિવસમાં જોવું રહ્યું. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.